Junagadh ના Dalit Samaj ના આગેવાન અને ગણેશ ગોંડલ કેસમાં ફરિયાદી Sanjay Solanki, તેના પિતા Raju solanki, તેના કાકા જવો સોલંકી સહિત અન્ય બે લોકો મળી કુલ પાંચ લોકો સામે Junagadh A division police station ખાતે ગુજસીટોકનો ગુનો નોંધવામાં આવ્યો છે અને પાંચે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આને જ લઈને Junagadh ના ડીવાયએસપી hiteshdhdhanliya દ્વારા મામલે મહત્વની જાણકારી આપવામાં આવી રહી છે, જેમાં Raju solanki, Sanjay Solanki સહિત જે પાંચે આરોપીઓ છે તેઓ ટોળકી રચીને ઓર્ગેનાઇઝ ક્રાઇમની ઘટનાને અંજામ આપતા હોવાની વાત સામે આવી છે અને આ ઘટનાને લઈને જે જે પાંચે આરોપીઓ છે તેમની સામે અલગ અલગ કલમ અંતર્ગત ભૂતકાળમાં ગુનાઓ નોંધાયેલા છે, તેને લઈને માહિતી પણ આપી છે. શું કહી રહ્યા છે hiteshdhdhanliya, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલના કેસથી ચર્ચામાં આવેલા Junagadh ના Dalit Samaj ના આગેવાન Raju solanki અને તેના પુત્ર Sanjay સોલંકીનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, ત્યારબાદ આ ઘટનાને લઈને Raju solanki દ્વારા Jayrajsinh jadeja સામે મોરચો માંડવામાં આવ્યો હતો. હાલ જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ તેઓ Junagadh જેલમાં બંધ છે અને હાલ આ સમગ્ર વિવાદની વચ્ચે હવે Junagadh Police દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તેમાં જે ગણેશ ગોંડલના કેસમાં ફરિયાદી હતો Raju solanki અને તેના પુત્ર Sanjay Solanki સહિત અન્ય ત્રણ લોકો મળી કુલ પાંચ લોકો સામે ગુજસીટોકનો ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઘટનાએ રાજકારણમાં પણ ચર્ચા જગાવી છે અને Junagadh શહેર તેમજ જિલ્લાઓની આસપાસ આ ટોળકીનો આતંક હોવાની વાત સામે આવી છે. તેમની સામે અપહરણ, લૂંટ, ખંડણી, જુગાર, પ્રોહિબિશન સહિતના અનેક ગુનાઓ નોંધાયેલા હોવાની વાત Junagadh ના ડીવાયએસપી hiteshdhdhanliya દ્વારા કરવામાં આવી રહી છે. આ ઘટનાને લઈને પેલા Junagadh ના ડીવાયએસપી hiteshdhdhanliya દ્વારા શું માહિતી આપવામાં આવી છે, કયા આરોપીઓ સામે કેટલા ગુના નોંધાયેલા છે, તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અને Junagadh જિલ્લા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરી વારંવાર ગુનો આચરતી પ્રદીપ ખાડિયાની જે સંગઠિત ટોળકી છે તેના વિરુદ્ધ Junagadh ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુજસીટોક એક્ટ બે હજાર પંદર કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે આ ગુનામાં કુલ પાંચ આરોપીઓ સંડોવાયેલા છે. જે બે આ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોતે સંગઠિત ટોળકી બનાવી અને પોતાની આવી ગુનાહિત પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને સિન્ડિકેટ ગેંગ દ્વારા આ પ્રવૃત્તિમાં ખાસ કરીને ખૂનની કોશિશ, ધાક ધમકી, ઉઘરાણી કરવી, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, જુગાર, લૂંટ, અપહરણ, પોલીસની ફરજમાં રૂકાવટ આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. જે પૈકી આરોપી નંબર એક રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ બાર ગુનાઓ નોંધાયેલા છે. આરોપી નંબર બે જયેશ ઉર્ફે જવો બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ નવ ગુનાઓ, ત્રણ દેવ રાજુભાઈ સોલંકી તેના વિરુદ્ધ બે ગુના, આરોપી નંબર ચાર યોગેશ કાળાભાઈ બગડા વિરુદ્ધ ત્રણ ગુના, આરોપી નંબર પાંચ સંજય ઉર્ફે સંદુ રાજુભાઈ સોલંકી વિરુદ્ધ કુલ છ ગુનાઓ નોંધાયેલા છે. આ જે ગુનાહિત ટોળકી છે તે એક જ પરિવારના સભ્ય હોય જે પૈકી રાજુભાઈ સોલંકી, તેના બે પુત્રો દેવ અને Sanjay Solanki, તેનો ભાઈ જયેશ ઉર્ફે જોવો સોલંકી અને તેનો જે ભાણિયો છે યોગેશ બગડા. આ ટોળકીએ સતત પોતાની સંગઠિત ટોળકી બનાવી અને ગુનાહિત પ્રવૃત્તિઓ શરૂ રાખેલી છે. તેમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી નંબર બે હાલ ત્રણસો સાતના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાયના અન્ય ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આ આરોપીઓને આ બાબતે તપાસ છે માંગરોળ ડીવાયએસપી કોડિયાતર સાહેબના તરફ કરવામાં આવેલી છે. સાથે સાથે આ આરોપીઓને આવતીકાલે ગુજસીટોક સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.
ખાસ કરીને આજે રાજુભાઈના દીકરા છે તેને એમાં ગણેશ જાડેજા માટે ફરિયાદ દાખલ કરી. એ આમાં છે.
આ સંજય વિરુદ્ધ છે છ ગુના નોંધાયેલા છે અને તે પણ આ સંગઠિત ટોળકીનો સભ્ય છે અને આ ટોળકીએ છે પોતાની પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. આ ટોળકી વિરુદ્ધ કુલ મળીને પાંત્રીસ કરતા પણ વધારે ગુનાઓ દાખલ થયેલા છે.
હતા જૂનાગઢના ડીવાયએસપી hiteshdhdhanliya. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જૂનાગઢ શહેર તેમજ જિલ્લાઓની આસપાસ આ લોકો દ્વારા ગુનાહિત કૃત્યને અંજામ આપવામાં આવતો હતો. સાથે જ આ જેટલી પણ ઓર્ગેનાઇઝ ક્રાઇમની ઘટનાઓ બને તેમાં સંગઠિત થઈને, એકત્ર થઈને ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવતી હતી અને આ સમગ્ર મામલે હવે અલગ અલગ જે આરોપીઓ છે તેમની સામે જે ગુનાઓ ભૂતકાળમાં છે તે સંદર્ભમાં ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આવતીકાલે સ્પેશિયલ ગુજસીટોકની કોર્ટમાં આરોપીઓને રજૂ કરીને તેમના રિમાન્ડ મેળવવામાં આવશે. હાલ આજે સમગ્ર ઘટના સામે આવી છે. જૂનાગઢમાં દલિત સમાજના આગેવાન Raju Solanki, જેમણે Jayrajsinh jadeja સામે મોરચો માંડ્યો હતો ને ગુજસીટોકનો ગુનો Jayrajsinh jadeja સામે નોંધવામાં આવે તેમજ અલગ અલગ કલમો હેઠળ જે ગુનો નોંધાય તે પ્રકારની માંગ કરી હતી. હવે તેની સામે ગુજસીટોકનો ગુનો નોંધાયો છે અને તેને આરોપી બનવાની નોબત આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.